નમસ્કાર મિત્રો, કડદા આંદોલન અને હડવદમાં થયેલું ઘર્ષણ. ખેડૂતો ભેગા થયા, ખેડૂતોએ સભા કરવાની હતી, આમ આદમી પાર્ટીના નેતા આવ્યા, રાજુ કરપડા સહિતના આગેવાનો હતા, ત્યાં પોલીસ આવે છે અને પછી ઘર્ષણ થાય છે. વાત એ છે કે પોલીસે લોકોને ઘરમાં જઈ જઈને માર્યા અને આ હું નથી કહી રહ્યો, આના પુરાવા છે, આના વિડીયો છે જે સોશિયલ મીડિયામાં ભયંકર વાયરલ થઈ રહ્યા છે. સવાલ એ થઈ રહ્યો છે લોકોને કે પોલીસ શું આવી બર્બરતા ગુજારી શકે? પોલીસ શું લાઠીચાર્જ કરી શકે? અને કરી શકે, બર્બરતા ગુજારી શકે, તેની પાછળ શરતો શું છે, આવશ્યકતાઓ શું છે? બસ આજના વિડીયોમાં આપણે એ જ જાણીશું. આપ જોઈ રહ્યા છો ગુજરાત તક, આપની સાથે હું છું ધાર્મિક. કડદા આંદોલને ગુજરાતમાં મોટા પડઘા પાડ્યા. ખેડૂતો પોતાની માગ સાથે ભેગા થયા અને જે બાદ પોલીસે લાઠીચાર્જ કર્યો. લાઠીચાર્જમાં પોલીસે હડવદ ગામના લોકોના ઘરમાં જઈ જઈને તેમને માર માર્યો. મહત્વપૂર્ણ છે કે પોલીસ ફક્ત ચોક્કસ પરિસ્થિતિમાં લાઠીચાર્જ કરી શકે છે. બળ પ્રયોગ કરતા પહેલા ચોક્કસ પ્રક્રિયાઓનું પાલન કરવું પણ આવશ્યક છે. કોઈપણ નાગરિકને કારણ વગર માર મારવો કાયદાની વિરુદ્ધ છે. લાઠીચાર્જ માટે કાનૂની આવશ્યકતાઓ. 1. ગેરકાયદેસર સભા. પોલીસ જાહેર વ્યવસ્થાને ખલેલ પહોંચાડતા 5 કે તેથી વધુ લોકોના ગેરકાયદેસર સભાને વિખેરવા માટે લાઠીચાર્જનો ઉપયોગ કરી શકે છે. 2. મેજિસ્ટ્રેટનો આદેશ. સામાન્ય રીતે લાઠીચાર્જનો આદેશ કાર્યકારી મેજિસ્ટ્રેટ દ્વારા આપવામાં આવે છે. જો મેજિસ્ટ્રેટ હાજર ન હોય તો ઇન્ચાર્જ પોલીસ અધિકારી નિર્ણય લઈ શકે છે. 3. ચેતવણી. બળનો ઉપયોગ કરતા પહેલા પોલીસે ભીડને વિખેરવા માટે સ્પષ્ટ ચેતવણી આપવી જોઈએ. આ સીટી અથવા બ્યુગલનો ઉપયોગ કરી આપી શકાય છે. જો ચેતવણી પછી લોકો વિખેરાય નહીં તો બળનો ઉપયોગ કરી શકાય છે. 4. છેલ્લો ઉપાય. જ્યારે અન્ય ઓછા આક્રમક ભીડ નિયંત્રણ પગલાં નિષ્ફળ જાય ત્યારે લાઠીચાર્જનો ઉપયોગ કરી શકે છે. 5. ન્યૂનતમ બળ. પોલીસે ન્યૂનતમ બળનો ઉપયોગ કરવો જોઈએ. લાઠીચાર્જનો હેતુ ભીડને વિખેરવાનો છે, તેમને સજા કરવાનો નહીં. એકવાર ભીડ વિખેરાઈ જાય પછી બળનો ઉપયોગ બંધ થવો જોઈએ. 6. શરીરના નરમ ભાગો પર પ્રહાર. શરીરના નરમ ભાગો પર પ્રહાર કરવા માટે લાકડીનો ઉપયોગ કરવો જોઈએ. માથા, ગરદન અથવા કોલરબોન જેવા સંવેદનશીલ વિસ્તારોને પ્રહાર કરવાનું ટાળવું જોઈએ. 7. શાંતિપૂર્ણ વિરોધ અને લાઠીચાર્જ. જો વિરોધીઓ શાંતિપૂર્ણ રીતે વિરોધ કરી રહ્યા હોય તો પોલીસ તેમના પર લાઠીચાર્જ કરી શકતી નથી. જો પોલીસ શાંતિપૂર્ણ વિરોધ કરી રહેલા લોકો સામે ઉશ્કેરણી વિના બળનો ઉપયોગ કરે છે તો તે ગેરકાયદેસર છે. 8. અધિકારોના ઉલ્લંઘનના કિસ્સામાં.
જો પોલીસ ગેરકાયદેસર લાઠીચાર્જ કરે છે અથવા બળનો દુરુપયોગ કરે છે તો નાગરિકોને આરોપી પોલીસ અધિકારી સામે કાનૂની કાર્યવાહી કરવાનો અધિકાર છે. આવા કિસ્સાઓમાં કોઈપણ પૂર્વ પરવાનગી વિના કાર્યવાહી શરૂ કરી શકાય છે. આપે સાંભળ્યું કે શું શરતો છે, શું આવશ્યકતાઓ છે. એક વાત છે કે પરવાનગી આપવામાં નહોતી આવી એટલે કે લાઠીચાર્જ તેઓ કરી શકે, પણ બીજી વાત એ છે કે ન્યૂનતમ બળ પ્રયોગ હોવો જોઈએ. તમારો મકસદ, તમારો ધ્યેય લોકોને વિખેરવાનો હોવો જોઈએ, નહીં કે લોકો પર ગુસ્સો વ્યક્ત કરવાનો, નહીં કે લોકોને માર મારવાનો. અને તેમાં પણ શરીરના અમુક અંગો પર જ માર મારવાનો હોય અને જે તે જગ્યાએ તમને જે જગ્યા મળે ત્યાં માર ન મારવાનો હોય. દ્રશ્યો પર જોઈ શકાય છે કે પોલીસ લાકડીઓ ફેરવે છે જ્યાં વાગે ત્યાં, અને પોલીસે જો ખોટી રીતે કોઈને માર માર્યો હોય, પોલીસે ખરા અર્થમાં કોઈ વ્યક્તિ આમાં જોડાયેલું ન હોય તેના પર પણ લાઠીચાર્જ કર્યો હોય તો તેના પર પણ કાનૂની કાર્યવાહી થઈ શકે છે. એ લાઠીચાર્જ ગેરકાયદેસર ગણાય છે. અને લોકોના ઘરમાં જે મહિલાઓને માર મારવો એ તો ગેરકાયદેસર છે. ધારાસભ્ય ઉમેશ મકવાણા બોટાદના લોકોને મળવા પહોંચ્યા હતા ત્યારે બહેનોએ કહ્યું કે અમને પણ માર માર્યો, ઘરમાં આવીને માર માર્યો. તો આ પરિસ્થિતિ છે. ખેર, આવનાર સમયમાં જોઈએ તેના પડઘા કેવા પડે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વાતો ચાલતી હતી, અમને લાગ્યું કે આપને જણાવવું જોઈએ કે લાઠીચાર્જ કયા પ્રકારમાં કઈ શરતો સાથે થઈ શકે છે અને પોલીસને પણ શું ધ્યાન રાખવું પડે. અને અહિંસક હોય, અહિંસક રીતે શાંતિથી સભા ચાલતી હોય, લોકો વાત કરતા હોય તો પછી તમે લાઠીચાર્જ ન કરી શકો. આપનું શું કહેવું છે ખેર કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો, જે લોકોને ખબર નથી તેમના સુધી પહોંચાડજો. ધન્યવાદ.